રાજકોટના ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટનામાં 28થી પણ વધુ લોકોના મોત નીપજ્યા છે, ત્યારે ભાજપના પ્રભારી મંત્રી રાઘવજીભાઈ પટેલ આજે રાજકોટની મુલાકાતે આવ્યા હતા અને ઘટના અંગે દુઃખ વ્યક્ત કર્યું હતું. તેમજ કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટર સહિતના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક યોજી સંપૂર્ણ દુર્ઘટનાની વિગતો મેળવી હતી.
જી સર, જી સર, જી સર.
આજે રાજકોટના પ્રભારી મંત્રી તરીકે જે અતિ કરુણ ઘટના દુર્ઘટના બની છે એ અંગે જાત માહિતી મેળવવા અને થયેલ કામગીરીની સમીક્ષા કરવા માટે મેં આજે જિલ્લા કલેક્ટર શ્રી, પોલીસ કમિશનર શ્રી અને મ્યુનિસિપલ કમિશનર શ્રી અને હોસ્પિટલના અધિક્ષક શ્રી, આ બધા સાથે વિગતવાર ચર્ચા કરી છે અને જે જે કામગીરી થઈ છે એની જાણકારી પણ મેં મેળવી છે. સરકારશ્રીએ આ દુર્ઘટનાને અતિ ગંભીરતાથી લીધી છે અને રાતોરાત અમારા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી આવ્યા હતા. એણે રાતે 3 વાગ્યા સુધી જાગી અને આખી પરિસ્થિતિની સમીક્ષા કરી, જરૂરી સૂચનાઓ આપી. બીજે દિવસે સવારમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ખુદ આવ્યા, એને પરિસ્થિતિની સમીક્ષા કરી અને જરૂરી આદેશો આપ્યા. એટલે આ રીતે સરકારે ખૂબ ગંભીરતાથી આ ઘટનાને લીધી છે. મૃતકો પ્રત્યે સૌને સદભાવના હોય એ સ્વાભાવિક છે. એના આત્માને પરમકૃપાળુ પરમાત્મા શાંતિ સદગતિ આપે એવી હું પણ પ્રાર્થના કરું છું અને એના પરિવારજનોને આ આઘાત ઝીલવાની શક્તિ આપે એવી ઈશ્વરને હું પ્રાર્થના કરું છું. સરકારે મૃતકોના પરિવારજનોને જે સરકારે સહાયની જાહેરાત કરી હતી એ 24 જણાને ચૂકવાઈ ગઈ છે. માત્ર ત્રણ જણાને ટેકનિકલ કારણોસર 3 જણાને સહાય ચૂકવવાની બાકી છે. 93 લાખ રૂપિયા જેટલી સહાયની રકમ ચૂકવી દીધી છે. 27 મૃતકોના ડીએનએ ટેસ્ટિંગ કરી એના પરિવારજનોને એની લાશો સોંપાઈ ગઈ છે. એટલે આ રીતે સરકારે કામગીરી કરી છે. સીટની રચના કરી આખા બનાવની તપાસ થશે અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની સરકારે જાહેરાત કરી છે. અને જવાબદાર જે પ્રાથમિક રીતે જે લોકોની જવાબદારી હોય છે એવા લોકોને સસ્પેન્ડ કરવામાં પણ આવ્યા છે. એટલે આ રીતે સરકારે ખૂબ ગંભીરતાથી આ બનાવને લીધો છે અને અસરકારક કામગીરી સરકાર કરી રહી છે.
સીટનો રિપોર્ટ કયા સમય સુધીમાં આવી જશે?
હવે એના વિશે મને કોઈ માહિતી નથી, પણ સીટ તલસ્પર્શી અભ્યાસ કરીને વહેલી તકે રિપોર્ટ આપશે.